નમસ્કાર મિત્રો, એસઆઈ વાયએસ સંચાલિત શાળામાં નીચે મુજબના આચાર્ય તથા શિક્ષકો જોઈએ છે. જગ્યાઓની વાત કરીએ, એસઆઈ વાયએસ બોયઝ પ્રાઇમરી સ્કૂલમાં પ્રિન્સિપાલની ઇંગ્લિશ મીડિયમમાં એક જગ્યા ખાલી પડેલી છે. ક્વોલિફિકેશન જોઈએ, B Sc B Ed, M Sc B Ed, subject maths, science. Assistant teacher English મીડિયમમાં એક જગ્યા ખાલી છે. બીએસસી પ્લસ બીએડ કરેલા ઉમેદવાર મેથ્સ અને સાયન્સ વિભાગમાં. આસિસ્ટન્ટ ટીચર ઇંગ્લિશ મીડિયમમાં એક જગ્યા ખાલી પડે છે. બીસીએ અથવા એમસીએ કરેલું હોય કમ્પ્યુટર માટે. મોન્ટેસરી ટીચર માટે ઇંગ્લિશ મીડિયમમાં બે જગ્યાઓ ખાલી છે. એસએસસી, પીટીસી બધા વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ જોઈએ, ક્રેસન્ટ હાયર સેકન્ડરી સ્કૂલમાં આસિસ્ટન્ટ ટીચરની ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં જગ્યાઓ બહાર પડેલી છે. કેમિસ્ટ્રીમાં એક જગ્યા ખાલી છે એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે. ફિઝિક્સમાં એક જગ્યા ખાલી છે એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે. બાયોલોજીમાં એક જગ્યા ખાલી છે એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે. મેથ્સમાં એક જગ્યા ખાલી છે એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે. ઉપરોક્ત જાહેરાત માટે લાયકાત ઉમેદવારોએ એમની લાયકાતની માર્કશીટની નકલ સાથે ઉપરોક્ત સરનામા દિવસ ત્રણમાં ઈમેલ તથા રૂબરૂ સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. અરજદારે અરજીમાં મોબાઈલ નંબર, ઈમેલ આઈડી સ્પષ્ટ લખવાનું રહેશે. ત્યારબાદ જોઈએ, ફોનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, Assistant teacher B E, M E, B Sc, M Sc, B Pharma, M Pharma, B Ed કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. પ્રેક્ટિકલ ટીચર માટે બીએસસી, એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે બે વર્ષનો અનુભવ તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. ફેકલ્ટીઝની વાત કરીએ, વાસણા અને એલોર પાર્ક બ્રાન્ચ માટે ફેકલ્ટીઝની જરૂર છે. છથી દસ ધોરણમાં મેથ્સ, એમએસસી, બી બીટેક કરેલા ઉમેદવારો માટે જગ્યા ખાલી છે. S S B A, M A, B Ed કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. English B A, M A, B Ed કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. ગોત્રી, મકરપુરા, વાસણા, એલોર પાર્ક અને આનંદ બ્રાન્ચ માટે કાઉન્સલર અને ટેલિકોલરની જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો એની ગ્રેજ્યુએટ. વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ છવ્વીસથી ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ બપોરે બેથી સાંજે ચાર સુધી ગોઠવેલું છે. સરનામું જોઈએ, Phoenix Institute, third floor, The Atlantic, behind Indian Oil petrol pump, Makarpura Road, Vadodara. ત્યારબાદ જોઈએ, વિદ્યા મંદિર ટ્રસ્ટ પાલનપુરમાં બે હજાર ચોવીસ પચીસ નવા સત્ર માટે એકેડમિક અને નોન એકેડમિક જગ્યાઓ માટે ભરતી કરવાની થાય છે. આ સંસ્થા એજ્યુકેશન ક્ષેત્રમાં પંચોતેર કરતાં વધારે વર્ષોથી કામ કરતી સંસ્થા છે. તેમની અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. અરજી કરવા માટે નીચે આપેલી વેબસાઇટ ઉપર પોતાની અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ, શેઠ ધનજીશાહ રુસ્તમજી ઉમરીગર મેમોરિયલ સ્કૂલ સુરતમાં ઇંગ્લિશ મીડિયમ બે હજાર ચોવીસ પચીસ નવા સત્ર માટે શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, પ્રી પ્રાઇમરી આસિસ્ટન્ટ ટીચર Montessori, N T T, E C C D, pre P T C અથવા ગ્રેજ્યુએશન. સેકન્ડરી સેક્શનની વાત કરીએ તો આસિસ્ટન્ટ ટીચર મેથેમેટિક્સ સાયન્સમાં એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે. હાયર સેકન્ડરીની વાત કરીએ, આસિસ્ટન્ટ ટીચર અકાઉન્ટન્સી સ્ટેટિસ્ટિક્સમાં એમકોમ બીએડ કરેલા ઉમેદવારો માટે. અરજી કરનાર ઉમેદવારને ઇંગ્લિશ ફ્લુઅન્ટલી આવડવું જરૂરી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે પોતાનું રિઝ્યુમ અથવા સીવી એપ્લિકેશન સાથે બે પાસ પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ અને સાથે ડોક્યુમેન્ટ સાત દિવસની અંદર નીચે આપેલા સરનામા પર મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ આનંદ નિકેતન મહેસાણા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નવા સત્ર માટે બે હજાર ચોવીસ પચીસ શિક્ષકો માટેનો સ્ટાફ ભરવાનો થાય છે. એચઆર મેનેજર બીબીએ અથવા M B A, receptionist female B C A, M C A અથવા graduation, supervisor male I T I, P G T computer science M S C M C A અથવા ઇક્વિવેલન્ટ, સ્પોર્ટ અથવા પીટી ટીચર મેલ અથવા ફિમેલ બીપીએડ એમપીએડ અથવા equivalent, assistant teacher female B A in music અથવા M A in music, assistant P R T primary teacher graduation અથવા fresher can also apply. Teacher pre primary E C C D C D L E D graduation અથવા પોસ્ટ ગ્રેજ્યુએશન. પ્રોફેશનલ હાઉસકીપિંગ શાળાની સફાઈ માટે એજન્સી અથવા સ્ટાફ. વોક ઇન ઇન્ટરવ્યૂ જોઈએ તો એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ અને એક ચાર બે હજાર ચોવીસ સવારે નવથી સાંજે ચાર. સરનામું જોઈએ આનંદ નિકેતન સ્કૂલ, મોટી ડાઉ, ઊંઝા હાઈવે, મહેસાણા. અથવા ઉમેદવાર નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું સીવી મોકલી શકે છે.